જય હિન્દ મિત્રો, મારું નામ મનેશ ગોહિલ છે. હું જસદણ તાલુકાનું શાંતિનગર ગામ છે ત્યાંથી આવું છું અને હું આજે હું એક ટીમેક્સ ટીમેક્સ રિટેલ લિમિટેડ સંસ્થા છે એની સાથે હું કામ કરું છું. અને ટીમેક્સ રિટેલ લિમિટેડ સંસ્થા છે એ ઘણા બધા સેક્ટરમાં વર્ક કરે છે, જેમ કે health care, body care, lifestyle, organic lifestyle, આ રીતે ઘણા બધા સેક્ટરમાં વર્ક કરે છે. એમાંથી હેલ્થ હેલ્થ કેરની જે સેક્ટર છે એમાં આપણે સારામાં સારું એક રિઝલ્ટ મળેલું છે કે જે છે એક નોની ટૂથપેસ્ટ કરીને છે. નોની ટૂથપેસ્ટ છે, આપણે ઓલરેડી હર ઘરમાં આપણે કોઈ ના કોઈ ટૂથપેસ્ટ આપણે યુઝ કરી છીએ, તો એની જગ્યાએ આપણે નોની ટૂથપેસ્ટ યુઝ કરીએ તો આપણને કયા કયા બેનિફિટ મળશે? જેમ કે આપણે આપણા મોઢામાં ચાંદી પડવી, મોઢું દુખવું, બહુ દાંત દુખવા અથવા તો મોઢું પેક થઈ ગયું હોય તો એમાં સારામાં સારું આપણને રિઝલ્ટ પણ મળેલું છે. તો આપણે એમની સાથે જ વાત કરી. વિપુલભાઈ તાવિયા કરીને છે, વિસિયા વિસિયા તાલુકાનું મોઢોકા ગામ છે ત્યાંથી આવે છે. આપણે એમને જ પૂછી લઈએ કે એમને પહેલા શું પ્રોબ્લેમ હતો અને અત્યારે કઈ રીતની એને તકલીફ સોલ્વ થઈ ગઈ છે. કેમ છો વિપુલભાઈ?
સારું છે.
ઓકે, તમને પહેલા શું પ્રોબ્લેમ હતો?
પહેલાં મને માવા ખાવાથી પેઢામાં દુખાવો રહેતો.
દુખાવો રહેતો હતો,
હા, અને ત્યાર પછી મેં માવા મૂકી દીધા.
માવા મુકાઈ ગયા,
માવા મુકાઈ ગયા ત્યાર પછી મને મોઢા ખુલતું નહોતું.
ખુલતું નહોતું મોઢું,
કે આ ટૂથપેસ્ટ વાપરતા મને મોઢું ખુલે છે.
ખુલવા માંડ્યું. હા, બીજો શું પ્રોબ્લેમ હતો?
બીજો તો કે આ જે માવા ખાવાથી મને કે દુખાવો થતો એ દુખાવો બંધ થઈ ગયો છે.
હા, મીન્સ કે ટૂથપેસ્ટ યુઝ કર્યા પછી તમને
મને ત્યાર પછી મને આ મોઢું ખુલતું દેખાય છે.
મોઢું ખુલતું દેખાય છે. કેટલી આંગળી પહેલા ખુલતી હતી
પહેલાં દોઢ જતી, અત્યારે બે અઢી જાય છે.
જરીક બતાવો છે ખોલીને. ઓકે, જોઈ શકો છો મિત્રો તમે મિત્રો તમે જોઈ શકો છો કે સારામાં સારું રિઝલ્ટ છે અને આપણી ટૂથપેસ્ટ સારામાં સારું રિઝલ્ટ આપે છે.